હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અમે આવી ગયા છે આજે Delhi Mumbai express highway પર. તો તમે આ બધું સીન જોઈ શકો છો. કેવું સીન છે? બધું સારું લાગે છે?
જોરદાર મસ્ત મોસમ છે.
હા હા હા, બધું સીન તો બધું સારું લાગે છે.
ઉત્તરાયણ નજીક
આ જુઓ, પણ શું છે કે સારું છે, પણ મને એક વસ્તુ અહીંયા નહીં ગમતી.
ઉત્તરાયણ નજીક આવી ગઈ ને એટલે બધા પતંગો ચગાવે છે.
આ બધા ઝાડ છે ને, આના ફૂલો બહુ સારા છે, પણ એમ સારા છે બધા કે.
હા છે ને યાર, મસ્ત તો છે. આ ફૂલ નહીં ગમે તો બીજું શું ગમે? અહીંયા તો અહીંયા તો ગાડી બી બહુ જાય છે અને આ છોકરા લોકો બધા પતંગ ચગાવે છે, કોઈને એક્સિડન્ટ થઈ જાય એની બીક લાગે.
હમ
અને હજી તો ઉત્તરાયણનો એક મહિનો છે, પણ આ લોકો સમજતા જ નથી યાર, એટલી બધી પતંગો ચગાવે છે ને અત્યારથી જ. ઉત્તરાયણ આવશે તો તો શું કરશે તો ખબર નથી. આ જુઓ ને, બીજા તો સ્કૂલમાંથી આવે ને યુનિફોર્મ નથી કાઢતા.
ના, ઉત્તરાયણ આવી ગઈ છે ને એટલે બધા રમવા માટે બધા મજા આવે છોકરાને પતંગ, કેમ કે હજી ઉત્તરાયણનો તો એક મહિનો બાકી છે. એટલે પહેલાં તો શું છે, તહેવાર પહેલાં જ આપણને ઉમંગ મજા આવે કે પછી તહેવાર જે ગયા પછી તો કંઈ મજા ના આવે, બસ બધું પૂરું થઈ જાય, હવા નીકળી જાય એવું લાગે કે પેલામાં આપણને. કેમ, તને કેવું લાગે?
હા
ઉત્તરાયણ કંઈ તહેવાર હોય તો જ પહેલાં સારું લાગે, આગળ તો જ મજા આવે.
હા, એ તો એના દિવસ આગળ આગળ જ મજા આવે, તે દિવસ તો નહીં મજા આવે, પછી તે દિવસ તો બધું એ થઈ જાય.
કારણ કે કેમ કે કેમ કે
એટલે એનો તો તહેવાર પહેલા જ મજા આવે, ગમે તે તહેવાર હોય.
જો જો અગાડીના અગાડીના દિવસે જ મજા આવે, તહેવારની અગાડીના દિવસે ને તો જ મજા કે હોળી હોય, દિવાળી હોય ત્યારે જ મજા આવે.
હમ અને આ લોકોને તો આ રસ્તો ખાલી મળી ગયો ને એટલે હમણાં બહુ મજા આવે આ લોકોને તો પતંગ ચગાવવાની, કેમ કે આખો રસ્તો ખાલી છે. અમુક અમુક વાહન જાય છે, પણ હજી ચાલુ નથી કર્યું ને. ડાયરેક્ટ બોમ્બે થી દિલ્હી સુધીનું ચાલુ નથી કર્યું. અમુક લોકલ ગાડી જાય, બાકી તો કઈ જતી નથી. એટલે
જોનો એમ રસ્તો તો આખો ખાલી જ છે, કોઈ વાહનો નથી આવતા હજી પણ.
હમ એટલે છોકરા લોકોને રમવાની મજા આવે, પતંગો ચગાવવાનું હોય, રમવાનું હોય. પછી લગ્ન હોય ને તો એમાં બી મજા આવે. હા, એ વરઘોડો કાઢવાનો હોય એટલે બધી જગ્યા ખાલી મળી જાય ને એટલે બહુ બધી મજા આવે.
હા, એટલે ખાલી હોય તો મજા આવી જાય રમવાની ને બધી. સારું છે, પણ આમાં શું છે, આ બધા એક વસ્તુ આમાં છે ને, આ ફૂલો જરાક થર્ડ ક્વોલિટીના વાપર્યા છે એમ. કેમ, સારા ફૂલ છે? ના ના ના, સોરી સોરી સોરી. ફૂલ તો એકદમ બહુ મસ્ત છે. આપણે ફૂલને જોઈએ, જુઓ એકદમ કેટલા લાલ ફૂલ છે, બહુ મસ્ત ફૂલ તો છે યાર.
પણ એની જગ્યાએ કંઈક ફ્રૂટ રોપતા ને તો સારું પડતું યાર.
જો આ ફૂલ તો આમ તો સારા લાગે છે.
પણ કંઈક ફ્રૂટ હોય ને તો સારું પડે. આમાં ફ્રૂટ હોય ને તો કોઈ બી લોકો અંદર આવે ને તો ખાય. ફૂલ ને શું કરવાનું? આ ફૂલ ભગવાનને નહીં ચડાવે કોઈ.
ના, એમ તો ફૂલ તો સારા છે. મને લાગ્યું કે એમ એમ બીજા બી ફૂલ છે ને, આ જો આ પણ એક ફૂલ છે.
ના સારા છે, પણ યાર ફ્રૂટ કે એવું કંઈક છોડ રૂપ્યો હોય ને તો અહીંયા સારું પડે. ફ્રૂટ લાગેલા હોય ને તો કોઈકને ભૂખ લાગી હોય, આ તે કંઈક આવતા જતા રસ્તા પર રોકાય ને તો લોકો અહીંયાથી તોડીને ખાઈ શકે એમ.
ના, એવું નહીં, કોઈ ગાડી બાડી છે કંઈ બગડી ગઈ છે રસ્તામાં, બિચારા અહીંયા હોટલની સુવિધા ના હોય તો શું છે કે અહીંયા કોઈ જામફળ છે કે પછી કેરીનું એવું ઝાડ રોપ્યું હોય તો બિચારા ભૂખ્યા હોય તો ખાય તોડીને, તો એ લોકો પેટમાં છે ને થોડું સંતોષ થઈ ગયા એમ.
હમ હા, એવું કંઈક ઝાડો રોપેલા હોય.
કેમ સાચી વાત કે ક્યાં હમણાં
હા, સાચી વાત છે. ફ્રૂટના ફ્રૂટના ઝાડ જ રોપવા હતા.
આ શું છે પતંગ કેમ હમણાં?
હા યાર, આ છોકરા લોકો ચગાવે હતા.
જો આ પતંગ બી છોકરાની, કેમ કે રસ્તો ખાલી મળી ગયેલો છે ને એટલે એ લોકોને
હા, તો એ લોકો એક મહિના સુધી ભણવાનું ઓછું જ કરી નાખવાના, કેમ કે વહેલા જતા રહેવાના, પછી પાછા હાંજ ના આવે ત્યારે કલાક ચગાવવાના, એટલે હોમવર્ક તો વધારે કરે નહીં, બસ આવું જ કર્યા કરશે.
જો એ લોકો શું છે હવે ઉત્તરાયણ.
હજુ યુનિફોર્મ એ નથી કાઢી જો.
અરે યુનિફોર્મ તો કાઢી નાખ ને યાર.
અને આ કઈ સ્કૂલ કઈ સ્કૂલનું છે કહેજો ભાઈ. સ્કૂલ તો તમને ખબર હશે, અહીંયા નજીક ના હશે તો સ્કૂલ ખબર હશે, બાકી દૂર ના હોય ને એમને નહીં ખબર હોય.
જો આ આપણા પતંગ પણ ચગાવી રહ્યા છે અને આ
અને દિવસ બી ડૂબી ગયો યાર, પણ અહીંયાનું સીન બહુ મસ્ત છે. ઓય ગાડી આવે બાજુ,
જો એક જ ગાડી આવી રહી છે સામે, જુઓ કેટલા કેટલી વાર પછી
સીન અહીંયાનો બહુ મસ્ત છે. ના, બીજી પણ આવે છે પાછળ.
દસ પંદર મિનિટ પછી એક ગાડી આવી રહી છે અને એવું લાગે કે કંઈક સામે આવી રહી છે ગાડી આપણાથી.
સ્કોર્પિયો છે.
આ જુઓ તમે.
ના, હવે ગાડી ચાલુ થઈ યાર, પેલા ટાઈમ થઈ ગયો ને બધાનો.
હવે થોડો થોડો ટાઈમ થઈ ગયો ને, કેમ કે છ વાગ્યાના છ વાગવાના છે એટલે બધા નોકરી જવાવાળા કંઈ ઘરે જતા હોય, કોઈ પિકનિકમાં જતા હોય એ લોકો.
નહીં, આ સ્કૂલની છુટ્ટી થાય કે નહીં? સ્કૂલની બી છુટ્ટી થાય ને હવે પાંચ સાડા પાંચ થવાના તો.
એ પતંગ કઈ મૂકે, પેલી ફાટી જાય જો ને પતંગ.
પતી ગઈ, ચાલી યાર,
એ પેલી પતંગ કોને પડી પાડી દીધી?
ફાટી ગઈ યાર, પતી ગઈ.
પતંગ તો સારી છે યાર.
હવે બીજી નવી લાવવા પડશે. આ નહીં ચાલે યાર, તૂટી ગઈ. જો હવે પતંગ કઈ ચાલે યાર? હા, જો અહીંયા પટ્ટી લગાવેલી છે, હોસ્પિટલમાં લઈ ગયેલા. જો
ના ના, આ તો ઓપરેશન કરેલું છે જો બધા.
ઓપરેશન કરેલું છે યાર, પટ્ટી લગાવેલી છે જો. પછી આ ચકતી હોય હારી થયા વગર
થોડો ટાઈમ લાગશે ને, અઠવાડિયું પંદર દિવસ લાગશે તો એક આ પતંગ છે ને, આ પતંગમાં ઓપરેશન થઈ જશે એટલે.
ઓપરેશન કરી મૂકેલું બસ,
જો આ પતંગનું ચગાવવાનું ચાલુ છે.
એટલે નહીં ઉડતી યાર વધારે. ઓપરેશન કરેલું છે એને. બસ આ બાજુ આવી જા.
કેમ બજાર જવાનું? એ દૂધ બૂધ આપણને ના ફાવે ભરતા ભાઈ, હો દૂધ બૂધ આપણને ભરતા નહીં ફાવે.
ને યાર અહીંયા પિયરમાં આવેલા છે ને, તો હવે કે કે બજારમાં બધો સામાન લેવા જવાનો છે ને એમ તેમ કે છે, તો હવે જમવાનું બનાવવાનું, પછી બજાર અહીંયા અમારે બે કિલોમીટર આગળ છે, તો જઈને બધો સામાન લઈ આવવાનો.
હા, બજારમાં જવાનું છે, પણ યાર હવે મને એમ ફિલ્ડનું કામ કે ને તો એટલો કંટાળો આવે ને યાર, બહુ કંટાળો આવે.
રાત થવાની છે પાછી. એ ફિલ્ડ થોડી કહેવાય યાર, વસ્તુ જોઈતી હોય તો તો લેવા જવું જ પડે ને યાર.
ફિલ્ડ જ કહેવાય ને, ફરવાનું કામ એટલે એટલો કંટાળો આવે ને
તમે ફિલ્ડની વાત કરો. એ પેલા શું કહેવાય, ફાઇનાન્સ વાળા શું કરતા હશે એ કોજે?
ફિલ્ડનું કામ.
સવારથી બિચારા વહેલા જાય, આઠ નવ વાગે, રાતના દસ વાગે આવે, તો એ શું કરતા હશે?
ફિલ્ડનું કામ બોરિંગ થઈ ગયું યાર, આખો દિવસ માથું દુખી જાય. હું આપણને ભાઈ એક જગ્યા પર ઓફિસમાં બેઠા હોય તો સારું લાગે એકદમ આરામથી,
હા, ઓફિસમાં. ચાલો, એ તો સામાન તો લેવા જવું પડે ને યાર.
એમ કંટાળો આવે.
ચલો ગાઈસ, આજનો આટલો વિડિયો. Bye bye, Tata.
પાઈ પાઈ તાતા, ઇધર ही ऐसे ही निकलना पड़ता है.
કેમ આટલું જ? ચાલો ભાઈ, મળીશું ફરી પાછા બીજા વિડીયોમાં.
चलो, आज के लिए इतना ही गाइस। Bye bye,
Bye bye.
ચલો, Bye Bye, Tata.
Tata. रुको ऊपर।